હર હર મહાદેવ બધાને ગુડ મોર્નિંગ. તો આજે શનિવાર છે એટલે આપણે તો આજ રજા છે, એટલે આપણે જવાનું છે આજે ટપકેશ્વર મહાદેવે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. ચાલો મિત્રો, તો પહેલાં આપણે જવાનું છે સનવાવ. ફાઇનલી હું પહોંચી ગયા હતા આપણે છનવાવ પ્રકાશભાઈની ઘરે. તો જો આ લોકેશન, તો જો ના તો પોપિયા છે, પછી આંબામાં મોર આવી ગયેલા છે, પણ નીચે તો ડુંગળી પણ ટાંગેલી છે અને લીંબુડીમાં તો કોઈ લીંબુ જ નથી દેખાતા. ના નાની એવી લીંબુડી છે પણ એમાં એક લીંબુ છે મસ્ત મજાનું. જો હવે અમારે જવાનું છે ટપકેશ્વર મહાદેવ. તો ચાલો મિત્રો, તો હવે વિડીયોમાં તમે બધા બનાવી રહેજો. પછી તો રસ્તામાં થઈ ગઈ હતી ટ્રાફિક. પછી પહોંચી ગયા હતા આપણે ગઢડાના રેલવે સ્ટેશને. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા હતા ગઢડા. પછી તો અમે આવી ગયા હતા પેટ્રોલ પંપે, કેમ કે અમારી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હતું એટલે મારે પેટ્રોલ નાખવાનું હતું. પછી તમે પેટ્રોલ પુરાવીને નીકળી ગયા ટપકેશ્વર મહાદેવના મંદિર બાજુ. પછી પહોંચી ગયા હતા અમે ફરેડા. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા હતા ટપકેશ્વર મહાદેવના મંદિરે. તો ચાલો મિત્રો, આપણે પહેલાં દર્શન કરવા જઈએ અને તમને પણ દર્શન કરાવીએ.
ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને આપણે નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક ને ફોલો કરવાનું નહીં ભૂલતા. જય માતાજી.